ગાંધીનગરના સત્યાગ્રહ છાવણીની અંદર સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા અહીં કાર્યક્રમ કરવામાં આવ્યો. સત્યાગ્રહ છાવણીમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના કાર્યક્રમને લઈ અને આ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ઓપીએસ ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવાની માંગ સાથે અહીં ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. બપોરે બારથી ત્રણ વાગ્યા સુધી સરકારી કર્મચારીઓ અહીં ધરણા કરશે. સોળમી સપ્ટેમ્બરે મંત્રી સાથેની બેઠકમાં પ્રશ્નનું નિરાકરણ ન આવતા ફરી એકવાર વિરોધ શરૂ થયો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી હિરેન, સત્યાગ્રહ છાવણી ઉપર અત્યારે કેટલા કર્મચારીઓ જોવા મળી રહ્યા છે, શું કહેવું છે તેમનો, કઈ રીતનો વિરોધ રહેશે?
જો તેમની માગણી જૂની પેન્શન યોજના લાગુ કરવાની છે. અગાઉ બેઠક મળી હતી સરકારના મંત્રીઓ સાથે, બેઠક નિષ્ફળ ગઈ અને એના માટે થઈ અને આજે ગાંધીનગરમાં આ રીતના વિરોધ અને ધરણા પ્રદર્શનનું એલાન કરવામાં આવ્યું છે સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા. ત્યારે અહીંયા ગુજરાતના અલગ અલગ વિભાગમાં કામગીરી કરતા સરકારી કર્મચારીઓ અહીંયા એકઠા થયા છે અને પોતાની માગણીને લઈ અને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ત્યારે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું અને જાણશું કઈ રીતની માગણી છે, કેટલા લોકો આવ્યા છે અને આ વિરોધ ક્યાં સુધી ચાલશે.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ સંયુક્ત મોરચાના આદેશ અનુસાર ગુજરાત સરકારના તમામ કર્મચારીઓ પોતાની જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે અહીંયા ભેગા થયા છે. અહીંયા ધરણાનો કાર્યક્રમ રાખેલો છે. અગાઉની વિધાનસભાની ચૂંટણી વખતે સરકારે આ જૂની પેન્શન યોજના એક ચાર બે હજાર પાંચ પહેલાંના લોકોને આપવા માટેની સ્વીકારી હતી, પરંતુ વચન આપ્યું હતું. એ વખતે કમિટી રચી અને આને ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે, લાગુ કરવા માટે એ લોકોએ લેખિતમાં ખાતરી આપી હતી. આજ દિન સુધી માગણી કર્યા છતાં પણ હજી સુધી લાગુ કરી નથી. અમારી માગણી એ છે કે એક ચાર બે હજાર પાંચ પહેલાંના અને એક ચાર બે હજાર પાંચ પછીના પણ તમામ કર્મચારીઓને આ યોજનાનો લાભ મળે. ભારત.
માગણી માગણી સ્વીકારી નથી, હજુ પણ નથી સ્વીકારી. આંદોલન કઈ રીતે આગળ ચાલશે અથવા તો આ વિરોધ પ્રદર્શન કઈ રીતે ચાલશે?
સતત અમે ધરણા કાર્યક્રમ સતત ચાલુ રાખશું જ્યાં સુધી આ કાર્યક્રમ, જ્યાં સુધી અમને ઓપીએસ નહીં. અમારી મુખ્ય માંગણી ઓપીએસ છે. We want, we want.
અચ્છા, અત્યારે ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે, કેટલીક સંખ્યામાં આવ્યા હશે?
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, તમામ કર્મચારીઓ જે જૂની પેન્શન યોજનાથી જેને અમલ નથી થયેલો એને લાગુ પડતા અને અન્ય તમામ વહીવટી પ્રશ્નોના જે પણ પ્રકારના પ્રશ્નો હતા એના સમાધાન મુજબનું સરકારે વર્તન ના હોય. બાકી અમારે લાંબા સમયની માગણી છે. જૂની પેન્શન યોજના એ માત્ર સરકારનો વહીવટી નહીં પણ સંવેદનાવાળો નિર્ણય છે. સરકારે જે કર્મચારી છે એના પોતાના વર્ષો સુધી સરકારની સેવા કર્યા પછી પોતે ઓશિયાળું જીવન ન જીવે, સામાન્ય જિંદગી જીવી શકે એ માટેની એકદમ વ્યાજબી માગણીના મુખ્ય મુદ્દો જૂની પેન્શન યોજના છે. એમને અમલીકરણ કરવા અને એના સિવાયના બાકીના સમાધાન મુજબના જે મુદ્દાઓ સમાર ગયા વખતના અમારા ધરણા કાર્યક્રમ વખતે સ્વીકારેલા હતા, એક વર્ષ કરતાં પણ વધારે સમય છતાં પણ સરકારે હજુ પણ એને અમલ નથી કર્યા. એના માટે એ તમામ પ્રકારના જે પણ બાબતો છે એની અમલવારી કરે એ પ્રકારનું અમારી.
આ જે તમામ સરકારી કર્મચારીઓ અત્યારે ધરણા કરી રહ્યા છે, એક બાજુ નોકરીનો સમય હોય છે ત્યારે આ કઈ રીતે?
રજા રાખીને રજા રાખીને રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. વર્તમાન સરકારશ્રીએ અઢાર માસથી આપેલા જૂની પેન્શન યોજનાના વચનો આજ દિન સુધી પૂરે કરેલા નથી, તો ભારતીય સંસ્કૃતિને ધ્યાનમાં રાખી અને આ વચનો પૂરા કરે એવી અમારી માગણી છે. We want.
અચ્છા, આપ આપ સરકારી કર્મચારી છો, ક્યાંથી આવ્યા છો? આજે ચાલુ દિવસ છે તો અહીંયા રજા મૂકીને આવ્યા, કઈ રીતે આવ્યા?
હું આજે સીએલ ઉપર છું, રાજકોટથી આવું છું. હું માધ્યમિક શાળા રાજકોટ સર્વિસ કરું છું અને અમારી મુખ્ય જે માંગણી છે, પડતર પ્રશ્નો ઘણા બધા છે, પણ મુખ્ય માંગણી અમારી જૂની પેન્શન યોજના જ છે.
અચ્છા, આપ ક્યાંથી આવો? અચ્છા, તમે રહેવા દો. અહીંયા મહિલાઓ પણ છે, એમની સાથે પણ વાત કરીશું. આપ ક્યાંથી આવો છો, કેટલા લોકો આવ્યા છે?
જામનગર જિલ્લો, લાલપુર પ્રાથમિક શિક્ષક સંઘ. સરકારશ્રીને અમારી રજૂઆત છે કે આ સરકારશ્રી પોતાએ એમને જે વચનો આપેલા હતા એ સત્વરે પૂર્ણ કરે.
જી જી હિરેન.
અમારી માંગણી છે કે બસ અમારે પેન્શન જ જોઈએ છે.
દ્રશ્યો અહીંયા એક વખત આપને બતાવી દેશે. આ પ્રમાણે સરકારી કર્મચારીઓ, સંયુક્ત સરકારી મોરચો જે છે એના જે કર્મચારીઓ છે એ અહીંયા આવ્યા છે.
જી.
આજના જે ધરણા પ્રદર્શનનો સમય નક્કી કરવામાં આવ્યો છે એ બાર વાગ્યાથી લઈ અને ત્રણ વાગ્યા સુધીનો આ સમય નક્કી કરવામાં આવ્યો છે અને મુખ્ય માગણી જે છે એ જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવા.